સુરતના બોમ્બે માર્કેટ વિસ્તારમાં હત્યાનો બનાવ જેમાં એક ઈશમને ચપ્પુના ગા હત્યા કરવામાં આવી હતી સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટના ગેટ નંબર 4 ની સામે મહારાજ પ્રતાપનગર સામે જાહેરમાં ગઈકાલે મોડી રાત્રે એક ઈશમે તે અન્ય ઈશમને કોઈ પણ અગમ્ય કારણસર બોલાચાલી થતા છાતીના ભાગે ચપ્પુનો ઘા મારેલો અને જેમાં ઈજા પામનાર તાત્કાલિક એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મરણ ગયેલ જેથી આ બાબતે વરાછા પોલીસે ખૂન ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલી માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી સેક્ટર વન સર ડીસીપી જોન વન સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરેલી તેમજ વૈજ્ઞાનિક વાળી જગ્યાઓ તેમજ તેના મળી આવે તેવી જગ્યાઓથી જગ્યાઓ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ટેકનિકલ સર્વેલન્સ આધારે પણ તપાસ હાથ ધરવામાં આવેલ હાલના તબક્કે હત્યા કરનાર વ્યક્તિ તેમજ મરણ જનાર અન્ય એક વ્યક્તિ ત્રણ જણા છેલ્લે મોડી રાતે સાથે હતા અને કોઈ કારણસર એમના વચ્ચે બોલાચાલી થતા આ ઈજા દરમિયાન મોત નીપજાવે છે અને પોતે ઓરિસ્સાનો રહેવાસી